અમદાવાદ શહેરના મેમકો ચાર રસ્તા પાસે રસ્તા વચ્ચે કેક કાપી રહેલા પાંચ યુવકોને લક્ઝરી બસના ડ્રાઈવરે સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ઉશ્કેરાઈ ગયા અને ટ્રાવેલ્સ ઓફિસમાં ઘૂસીને તોડફોડ કરી. વેપારી મહેન્દ્રકુમાર ચૌધરી અને તેમના પુત્રને બેરહેમીથી માર માર્યો તો એક આરોપી છરી બતાવતો પણ સીસીટીવીમાં નજરે પડી રહ્યો છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને શહેરકોટડા પોલીસે આ ફૂટેજની મદદથી આરોપીઓ સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. મળી આવતી જાણકારી અનુસાર મેમકો પાસે રહેતા મહેન્દ્રકુમાર ચૌધરી ટ્રાવેલ્સ અને કાર્ગોનો વેપાર કરે છે. ગત બાર ડિસેમ્બરે તેઓ ઓફિસમાં હતા ત્યારે તેમની લક્ઝરી બસના ડ્રાઈવર રાજુભાઈએ ફોન કરીને જણાવ્યું કે મેમકો ચાર રસ્તા બ્રિજના છેડે કેટલાક યુવકો રસ્તા વચ્ચે ઊભા રહીને કેક કાપી રહ્યા છે. રાજુભાઈએ તેમને સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ગુસ્સે થઈ ઝઘડો કરવા લાગ્યા અને આ જાણીને મહેન્દ્રકુમારે પોતાના કર્મચારી રમેશભાઈને ત્યાં મોકલ્યા. રમેશભાઈએ યુવકોને સમજાવીને બસને રવાના કરી અને પછી બસને ઓફિસમાં પાર્કિંગમાં મૂકી. ત્યારબાદ આ યુવકો મહેન્દ્ર કુમારની ઓફિસમાં ઘૂસી આવ્યા અને ત્યાં તોડફોડ કરી તેમને તથા તેમના પુત્રને માર માર્યો હતો. ત્યારે એક શખ્સે છરી પણ બતાવી હતી. છરી બતાવી ટ્રાવેલ્સ માલિક અને તેના પુત્રને ઢોર માર માર્યો હતો, જેથી પોલીસને ફોન કરતા તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા. મહેન્દ્રભાઈએ અમરેશ, રાહુલ, વિવેક અને અજાણ્યા બે શખ્સો સામે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.